પાટીદાર સમાજના મોભી અને ભામાશા કહેવાતા લવજીભાઈ બાદશાહનો જન્મદિવસ તેમણે અનોખી રીતે ઉજવ્યો છે, જેમાં ઉધના ખાતેના વૃદ્ધાશ્રમમાં રહેલા લોકો સાથે લવજીભાઈ શ્રીએ જન્મદિવસની કેક કાપી ઉજવણી કરી હતી. પાટીદાર સમાજના મોભી અને ભામાશા કહેવાતા શ્રી લવજીભાઈ બાદશાહ એટલે કે લવજીભાઈ ડાલિયાનો જન્મદિવસ તેમણે અનોખી રીતે ઉજવી સમાજમાં એક નવો ચીરો ચિતર્યો છે. લવજીભાઈએ પોતાના જન્મદિવસે ઉધના સ્થિત ઓલ્ડ એજ હોમ ખાતે પહોંચી ત્યાં રહેલા લોકો સાથે જન્મદિવસની કેક કાપી હતી, જેના કારણે આ ઓલ્ડ એજ હોમમાં રહેલા લોકોમાં બહુ જ ખુશી વ્યાપી જવા પામી હતી. આ ઓલ્ડ એજ હોમમાં રસ્તાથી મળેલા અનાથો સહિતના લોકોને રાખવામાં આવ્યા છે. તે લોકોને ભોજન પણ લવજીભાઈ હસ્તે આપવામાં આવ્યું હતું.
આ ઓલ્ડ એજ હોમ જે જેનું કોઈ જગતમાં નથી એવા બધા બહેનો અહીં છે આ આશ્રમમાં. ત્યાં મને હેમરાજભાઈએ કીધું એટલે મને ખૂબ આવવાની ઈચ્છા હતી, એટલે અહીં કેક કાપી હવે એની સાથે બધાની સાથે જમશું.
શું કહેશો આવા જે હોલ્ડેજ હોમમાં તમે જન્મદિવસની ઉજવણી?
બહુ સરસ છે આ વ્યવસ્થા, સમાજે કરવી જ જોઈએ. જે વૃદ્ધો છે એમની પાસે કોઈ આધાર નથી અથવા એ કંઈ સશક્ત શરીર એનું સબળ નથી કે પોતે કંઈ કરી શકે, એની માટે વિદેશમાં પણ વ્યવસ્થા છે અને અહીંયા પણ થઈ રહી છે. બહુ સરસ કામ કરી રહ્યા છે આ સંસ્થાવાળા અને ખૂબ ગમ્યું મને. જીવનનું ખૂબ સારું કામ કરી રહ્યા છે એ. આ આનાથી મોટી યાત્રા ન હોય, ચારધામની યાત્રા કરતાંય ઘણું બધું મોટું કામ થઈ રહ્યું છે આ, અને આ કામ કોઈને કોઈ તો કરવું જ જોઈએ.
લવજીભાઈએ સવારના સમયે કોસાડ સ્થિત કંચનબા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નિરાધાર, અશક્ત, ભટકતા લોકોને અહીંયા રાખવામાં આવે છે, તે લોકોને પણ કેક કાપી ત્યાં ભોજન કરવામાં આવ્યું હતું. આમ પાટીદાર સમાજના ભામાશા લવજીભાઈ બાદશાહના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા, G twenty news.